એ બધા એ કરે છે, આપણે એ નથી કરતા. ટૂંકમાં એ ગ્રેન્યુલ છે એ આપણે કદાચ વાપરતા હશો તો ડુંગળીમાં વાપરતા હશો. એટલે મારી કહેવાનો મતલબ એ કે એ બધા એની રીતના હતા છે, આપણે આપણી રીતના હતા છીએ. આપણે સ્ટાર્ટિંગમાં આપી દઈએ છીએ. એટલે બિયારણને માવજત આપતી વખતે તમારે એફએસ છે એનું માપ ને આનું માપ જળવાઈ રહે એ રીતનું, ને પાણી બને ને એટલું ઓછું નાખવું. ઘણી ફેરી તાપડું આખું રહકી જાય, તમે નાખતા હો ને તો તાપડું આખું રહકી જાય. તાપડાનો બિયારણને છે ને ભેજ હોય ને એ દાણો સુકાવાની 2 કલાકની ઓલી હોય, ભણતા હોય ને તે એવું આવે કે બિયારણને પટ આપી દીધા પછી 2 કલાક વાહરવા દેવું ને પછી ઉપયોગ કરવો. પણ આપણે એટલો બધો ટાઈમ ન હોય. અહીંયા ધારો કે શું કહેવાય ભેળવતા જતા હોય ને અહીંયા વવાતું હોય, એટલે હંમેશા બને ને એટલું આપણે પાણીનું પ્રમાણ ઓછું રાખવું. એવું હોય તો પછી વાયલી પાછી નાખો તમ તારે પાણી જરૂર હોય તો, પણ પાણીનું પ્રમાણ ઓછું રાખશો ને તો તમારે દાણાની જે પોતરી છે ઉછળવાનો પ્રશ્ન છે, સમજાણું? કારણ કે 2 ફેરી હલાવા છે, એક ફેરી પાવડર નાખો તીએ ને એક ફેરી એફએસ તમે જે કાંઈ નાખતા હો મુંડા માટેનું તીએ, એટલે બે નાખશો ને પછી પાણી વધી જાય ને તો એ પોતરીને એવું બધું ઉખડી નાખશે, સમજાણું? એટલે ભલામણ એવી છે કે ભાઈ તમારે માવજત આપતી વખતે બિયારણમાં કિલો લેખે 2 થી 2.5 ગ્રામ લેખે તમારે પટ આપવાની ભલામણ છે. હું તમને ગેરંટી આપું, ધારો કે આ તમે 2.5, ધારો કે 5 વીઘાની મગફળી હોય ને તમારે, તો ખાલી 2-2.5 વીઘામાં આનો અનુભવ કરજો, આખામાં નથી કરવાનો.
એ હા, અહીંયા હાલો. હા હા હા. ના ના ના, ખબર નહીં. બહુ અર્જન્ટ ન હોય તો આવો કાંઈ.
અડધામાં તમે જે રીતના પ્રોસિજર કરો છો એ રીતના, પછી આમાં ને આમાં હું તફાવત આવ્યો ને એ તમારે જોઈને આગળ વધવાની વાત છે.
હે, બહુ કામ ન હોય તો આવો.
આવું બધું મહેનત કરવી પડે ને એટલે ખેડૂતો કરે નહીં. એક વસ્તુ ફાઇનલ છે, ડબલ મહેનત.
હાલો.
પણ હકીકતમાં જે શીખવાથી મળે ને એટલું કાંઈથી ન મળે. અત્યારે હું આ દવા લઈને આવ્યો છું, હું અહીંયા કદાચ મીટિંગ કરીને ચેવડો પેંડા ખાઈને ખવડાવીને વિયો જાય, સમજાણું? મારું કામ એ પતી ગયું. તમારે જ્યાં ટૂંકમાં એવું નથી કે ઘણા માહિતી માટે આવ્યો હોય, ઘણા એવી રીતના આવ્યો, પણ આપણે જે અનુલક્ષી છે ખેડૂત, હું તમને કહી ને તો આટલા બેઠા ને એમાંથી કોઈ ડાયરી નહીં બનાવતું હોય, કોઈ બનાવે?
નહીં.
કોઈ ડાયરી નહીં હોય. તમે ધંધો કદાચ હાવ દીના બે ગ્રાહક આવતા છે ને જે દુકાને, દીના બે ગ્રાહક, એનો રોજ મેળ હશે કે આજ સવારે મેં 5 જણા આવ્યા હતા તેને મેં ચા પાઈ હતી, એટલો મારો 150 રૂપિયા આમાં ખર્ચો ગયો, આમાં ગયો, ને એટલો હું કાયમો ને સાંજે રોજ મેળ કરીને લગભગ દુકાન વધાવશે. ગમે એ માણા હોય, આપણે ખેડૂત છે, આપણે એટલું બધું આમાં શું છે કે આપણે ધારો કે મારા પપ્પાની વાત કરું તો મારા પપ્પા ખુદ અભણ છે, સમજાણું? એને એટલી બધી લખવાની ન ખબર પડે. સ્વાભાવિક છે કે અત્યારની નવી પેઢી આવે તો એ તો એટલીસ્ટ લખતા વાંચતા તો એને આવડતું હોય. તો મારી એક ભલામણ છે કે તમે જે લખો ને એ ડાયરીમાં જે કરો ને, મેં ધારો કે આ કહીને ગયો ને તમે વાપર્યું, તો તમારે કદાચ આવતા વર્ષે તમારે વાપરવું હોય ને તો તમને ખ્યાલ પડશે કે મને આમાં શું તફાવત જોવા મળ્યો છે ને આ દવાથી મને શું ફાયદો થયો. તમારો ખર્ચો છે ને હું માનું ત્યાં સુધી 1-2 પંપનો ઘટશે.
આડાવડા રસ્તે જવા કરતા તમે જો નોંધણી કરેલી છે કે ભાઈ આ સાહેબ આવ્યા હતા ને આ કહીને વ્યા જતા, સમજાણું, મેં આ નાખ્યું ને મને આ તફાવત જોવા મળ્યો, તો એ લખેલું છે તો તમને જ્ઞાન આવશે. ફોટામાં તો શું છે કે બધું આવી જાય ને વ્યુ જાય, સમજાણું, કદાચ હેંગ થઈ ગયો કા બગડી ગયો કા પડી ગયો ને તૂટી ગયો, પણ લખેલું છે ને તો તમને એ અનુભવ ટૂંકમાં ગમે તે દી ઉપયોગી થાય. એટલે મારી ભલામણ એક છે કે ભાઈ જે નવી પેઢી છે તો એટલીસ્ટ નોંધણી કરતા રહો, તો જેથી કરીને તમારો ખર્ચો ઘટશે. એક મારી આમ વિનંતી કયો તો વિનંતી, હું અત્યારે જાઉં ને ખેત, મારે વાડીએ છે ને ખેતર રેડી, એટલે મારે ડાયરી રાખેલી છે. અત્યારે મેં કર્યું ને ધારો કે અમે સિંગ વાવી દીધી, તો મેં છે ને સ્ટાર્ટિંગનો ખર્ચો બિલ સાથે મૂકી દીધો, સમજાણું? મને સારું લાગશે. મેં બે દવા નાખેલી છે, 60Y નાખેલી છે ને બીજું આ પ્લુટોને નાખેલું છે, સમજાણું? બેયનો અનુભવ કર્યો. મેં કીધું જે રીતનું સારું પડશે મને આમાં ને એમાં બેયમાં સેમ રિઝલ્ટ પડશે, તો જે સસ્તું છે એ હું લઈ ને આગળ વધી, સમજાણું? એટલે અનુભવ કરશો તો તમને ખ્યાલ પડશે કે કઈ રીતની ખેતી કરવી. ને આજ તમે શીખતા થાવ ને તો આનથી ધારો કે છીંગ કરો છો, એમાંથી નવી વસ્તુ કંઈક કરશો તો એમાં તમને આગળ એ કામ આવશે ખરું. કારણ કે ખેતી છે એ લાઈફ ટાઈમનો ઓલો છે, જે અત્યારે લાગી ગયા ખેતીમાં તો એ આજીવન ખેતી જ કરવાના છે. ને કદાચ ધંધો ન મળે ચાન્સીસ તો વાત અલગ છે, બાકી ખેતી કરવાની, ખેતી જવાની નથી. કદાચ હું નહીં કરું તો મારા છોકરા કે ગમે આપણે ભાગ્યા વેડે કરાવશું ખરા, એ કઈ આમને પડતર નહીં રાખી મૂકીએ. એટલે એક મારી વિનંતી છે કે આ રીતની નોંધણી કરી ને આગળ વધો. બાકી જે આ મેં તમને વાત કરી કે પ્લુટોન દવા.